આપણે ભાવનગરથી બ્રિજરાજ સોલંકી અને રાજુભાઈ સોલંકી.
અને જાગૃત થઈ જાય મારો કોળી સમાજ તો રાવણ જેવા પણ એનાથી બીતા બીતા નીકળે, શબ્દ એક શોધ્યો અને સહિતા નીકળે.
સાકરીયા પરિવારના કુળદેવી માતાજીના મઢે. તો ભાઈ હાલો આપણે દર્શન કરી લઈએ અને તમને પણ હું દર્શન કરાવું. લાઇટિંગ બહુ જોરદાર કર્યું. તો મઢે આપણે દર્શન કરી લઈએ, પણ તમને પણ હું દર્શન કરાવીશ. દર્શન કરીને ને આપણે જે માંડવાનું અને રાસ ગરબાનું જે આયોજન રાખેલું એ તરફ આપણે હાલતા થઈ ગયા છીએ. અને ઓહો પબ્લિક, લાટ પબ્લિક છે ભાઈ, લાટ. જો તમને બતાવી દઉં તો ઘણું બધું પબ્લિક છે ને લાઇટ ડેકોરેશન છે ને તો એમાં તો ભાઈ કાંઈ ઘટે એવું જ નથી, એટલું બધું લાઇટ ડેકોરેશન કરેલું છે. તો પછી આટલું આમ બહાર એન્ટર થતા હોય તો આપણે અંદર કેવું હોય છે રાખેલું તે તમને બધું બતાવી દો મિત્રો. બીજું કાંઈ સંભળાશે જ નહીં આમાં અત્યારે હાલમાં. ટ્રાફિક પણ ઘણું બધું થઈ ગયું છે અત્યારે હાલમાં. તો આપણે આ ગેટે આવી ગયા છે. તો આપણા એન્ટ્રી ગેટ છે માંડવાનો. તો આપણે આ જે માતાજીનું માંડવાનું આયોજન રાખેલું છે, પેલી બાજુ તે રાસ ગરબાનું આયોજન રાખેલું તો એ
સખી દહિસરા ગામના આંગણે કંચન વરખા મેં એવો રૂડો ઉજળો અવસર.
હજુ તો મેં પહોંચ્યા હતા, વનિતાબેન પટેલની એન્ટ્રી થઈ ગઈ.
અને ત્યારે સગાવાલા સ્નેહીજનો, ભાઈઓ બહેનો, થોડીક ક્ષણોમાં આજનો આ કાર્યક્રમ શરૂઆત થવા જઈ રહ્યો છે અને શક્તિ સ્વરૂપ, જગદંબા સ્વરૂપ મારી માતાઓ અને બહેનો આજે મા ભગવતીના ગુણગાન ગાવા માટે ગરબો લઈને રમવા માટે પધાર્યા છે. ત્યારે
આપણે ડીશ લઈ લીધી ને હવે એને પ્રસાદી લેવાની છે, પણ આમ તો લાઈનમાં ઊભા આવી. લાઈન કેવડે મોટી લાઈન પણ મોટી છે, એટલે એને ભાઈ વાર લાગશે. કેટલું આવી ગયું ને તે સ્ટોક પણ ખૂટી રહ્યો, શાક ને સીણિયાનો ને એનો બધું. તો આપણે એને આ ગુંદી અને ખીચડી અને સાસ એટલું જ આપણે આવ્યું છે. તો ભાઈ આપણે આ જેટલું પ્રસાદી લઈ લેવાની છે, ભલું કરે માતાજી.
હાલો, આપણે ભાવનગરથી બ્રિજરાજ સોલંકી અને રાજુભાઈ સોલંકી બંને અહીંયા સાકરીયા પરિવારને માન આપી, અહીંયા પોતાનો કિંમતી સમય આપી અને અહીંયા અત્યારે અમારા સાકરીયા પરિવારમાં
जो आसमां में नजर आते हैं सितारे, जो आसमां में नजर आते हैं सितारे, सब अतिथियों के आने से वारे हो गए न्यारे। सभी यहाँ पर पधारे तो हमें क्या लगा ऐसे जैसे शक्ति माँ के घर पर ब्रिजराज पधारे।
માવતર સોય અમે સો રોશીએ.
એક અડીખમ આદમી જુઓ મારા બાપ, એક અડીખમ આદમી જુઓ, જ્ઞાતિ ઘણો મોભાર, કેસરી જેવા જેના હોય કલેજા અને જેના બોલમાં છે રણકાર, એવા બ્રિજરાજભાઈ સોલંકી અને રાજુભાઈ સોલંકી જોરદાર તાળી તો. વાહ મોજ વાહ. અને આ તો મારો પરિવાર, સાકરીયા પરિવાર, એનો હાકલો કોઈ દી મોડો હોય નહીં. હાકલો તો આપણા બાપનો, ખડણ કોઈ દી ખમે નહીં, ઘા જીવનનો ઘેરા, પણ જોખમ હોય જાજેરા તોય ભલકારો દે બાયડા. જોરદાર આપણે માં શક્તિની વંદના કરીશું. શક્તિ માતની, ખોડલ માતની જય.
એક ખોદો અને સહિતા નીકળે, કુવો ખોદો અને સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ દહિસરાની ભૂમિની. અને મહાભારત વાવો અને ગીતા નીકળે. જનક જેવા આવી અને હળ હાકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. અને જાગૃત થઈ જાય મારો કોળી સમાજ તો રાવણ જેવા પણ એવાથી બીતા બીતા નીકળે. શબ્દ એક શોધો અને સહિતા નીકળે. જય મા શક્તિ, જય માંધાતા.
તો આપણે છે ને હવે પ્રસાદીને એવું બધું લઈને માંડવામાં બધી આંટો મારી અને પાછા આપણે આવી ગયા. આપણે જે પાર્કિંગ જે કરેલું હતું ને ત્યાં હોન્ડાનું, રાજદૂતનું, અને એમાં છે ને ભાઈ આ પબ્લિક, ઘોર પબ્લિક, આમ કીડી ઉભરાય ને એવું પબ્લિક નીકળી ગયું. પણ પબ્લિક મેં પહેલી વખત જોયું આ માંડવામાં, અને પ્લસ મેં આ માંડવો છે ને આવો ક્યાંય નથી જોયો, આવો માંડવો મેં ક્યાંય નથી જોયો. અને આ પબ્લિકનો તો વાત જ ન થાય. અને લાઇટ ડેકોરેશન જોરદારનું, એટલે સાઉન્ડ એવું, પણ આ માંડવામાં કંઈક અલગ જ મોજ હતી, પણ મજા આવી ગઈ. તમને મિત્રો મોજ આવી કે નહીં જરા કોમેન્ટ કરી નાખજો ને.